જે રાજુલાના કામદારો હતા તેમનું 17 દિવસથી આંદોલન ચાલી રહ્યું હતું. તો એ આંદોલનમાં એવું થયું કે વડાપ્રધાનશ્રીનો જન્મદિવસ હોય તે નિમિત્તે આંદોલન ન દેખાય, આંદોલનમાં કોઈ ઉગ્ર વાતાવરણ ના બને તે માટે આંદોલનને ખતમ કરવા માટે આ ભાજપની બોડી દ્વારા આંદોલનને ખતમ કર્યું. અને અમારા જે આગેવાનો હતા તેને પણ એક લોલીપોપ આપવામાં આવી કે તમારા તમામ કામદારોને અમે રેગ્યુલર વારામાં લઈ લેવી છીએ અને જે કામદાર જે કાયમિક છે, રોજમદાર છે, એને કાયમિક કરીશું. આવી લોલીપોપ આપીને સવારે એક અરજી આપી કે તમે માફીપત્ર માંગો. એ માફીપત્રમાં ક્લીન લખેલું છે કે તમારે 15/11થી ઘરે બેસી જવાનું છે, કોઈ આંદોલન કરવાનું નથી, અમે તમને છૂટા કરવી છે. તો આ બાબતને લઈને અમે વડાપ્રધાન આવતા હોય અત્યારે ભાવનગર ખાતે 20 તારીખે, તો અમે ગુજરાતમાંથી સમાજના દરેક લોકો, વાલ્મીકી સમાજના જે વડાપ્રધાનશ્રીએ પગ ધોયા છે એ બાબતે અમે અમારા અધિકાર માંગવા માટે જવાના છીએ, અમારી રજૂઆત કરવા માટે ભાવનગર ખાતે જવાના છીએ ગુજરાતમાંથી વાલ્મીકી સમાજના દરેક દરેક લોકો.